એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવી છે. ટીમ વિશ્વકર્મા તૈયાર. આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાતને લઈ અત્યારે આ મોટા સમાચાર. ઉપપ્રમુખ અને મહામંત્રી અને મંત્રી પદોની જાહેરાત કરવામાં આવી છે. આ મોટા સમાચાર. જગદીશ વિશ્વકર્માની ટીમમાં દસ ઉપપ્રમુખ સામેલ કરવામાં આવ્યા છે. અત્યારે જે રીતે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠનમાં વ્યાપક ફેરફાર કરતા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ નવી ટીમની જાહેરાત કરવામાં આવી છે. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર થયેલી જે આ સંગઠનાત્મક નિમણૂક છે તે મુજબ પ્રદેશ ઉપાધ્યક્ષ, મહામંત્રી, કોષાધ્યક્ષ તેમજ વિવિધ મોરચાના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠનના વ્યાપક ફેરફાર કરતા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ડિસેમ્બર સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર થયેલી આજે સંગઠનાત્મક નિમણૂક છે તે મુજબ પ્રદેશ ઉપાધ્યક્ષ, મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષ તેમજ વિવિધ મોરચાના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર અત્યારે ઉપપ્રમુખ અને મહામંત્રી અને મંત્રી પદોની જાહેરાત કરવામાં આવી છે. જગદીશ વિશ્વકર્માની ટીમમાં દસ ઉપપ્રમુખ છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રીના પદોની પણ જાહેરાત કરવામાં આવી છે. રમેશભાઈ ધડુકનું નામ જાહેર કરવામાં આવ્યું છે ઉપપ્રમુખ તરીકે. ઉપપ્રમુખ તરીકે જયદ્રથસિંહ પરમારનું પણ નામ જાહેર કરવામાં આવ્યું છે. આ મોટી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે રમેશભાઈ ધડુક, ઉપપ્રમુખ તરીકે જયદ્રથસિંહ પરમારનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉપપ્રમુખ અને મહામંત્રી અને મંત્રી પદોની પણ જાહેરાત. એડિટર રોનક પટેલ ફોનલાઈનથી જોડાયા છે. જી રોનક.
જે લાંબા સમયથી રાહ જોવાતી હતી અને એ પ્રકારે યાદી જાહેર થઈ છે. કેટલાક જૂના નામ પણ જોવા મળી રહ્યા છે. જો કે ઉપપ્રમુખોની વાત કરી લઈએ તો જયદ્રથસિંહ પરમાર પંચમહાલથી છે, રમેશ ધડુક પૂર્વ સાંસદ, આપણે તમામ લોકો જાણીએ છીએ, પોરબંદરથી છે, સૌરાષ્ટ્રનું મોટું પ્રતિનિધિત્વ, પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. ભરતભાઈ પંડ્યા કે જેઓ પૂર્વ ધારાસભ્ય પણ છે અને આપણે જાણીએ છીએ કે મુખ્ય પ્રવક્તા પણ હતા અને ભરતભાઈ પંડ્યાની ફરી એકવાર સંગઠનમાં એન્ટ્રી થઈ છે. રાજેશભાઈ ચુડાસમા જુનાગઢ જિલ્લાથી છે અને રાજેશભાઈ સાંસદ પણ છે. નટુજી ઠાકોર રાજ્યસભાના પૂર્વ સાંસદ છે મહેસાણાથી. ગીતાબેન રાઠવા છોટાઉદેપુરથી છે. ગૌતમ ગેડિયા સુરેન્દ્રનગરથી છે. અરવિંદભાઈ પટેલ વલસાડથી છે. અરવિંદભાઈ પટેલ સહકારી આગેવાન પણ છે. રસિકભાઈ પ્રજાપતિ વડોદરાથી છે. ઝંખનાબેન પટેલ સુરતથી છે. ઝંખનાબેન પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, ચોરાસી સમાજથી છે અને કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. સાથે જ મહામંત્રીઓની વાત કરી લઈએ તો અનિરુદ્ધ દવે શિક્ષિત ચહેરો અને સંગઠન સાથે લાંબા સમયથી જોડાયેલો ચહેરો અનિરુદ્ધભાઈ યુવા ચહેરો પણ છે અને કચ્છથી છે. તો ડોક્ટર પ્રશાંત કોરટ, આપણે તમામ લોકો જાણીએ છીએ કે જૂની જે ટીમ હતી બીજેપીનું સંગઠન, એની અંદર પ્રશાંત કોરટ યુવા અધ્યક્ષ હતા અને તેમને મેઇન સ્ટ્રીમમાં લેવાયા છે અને મહામંત્રીનું પદ મળ્યું છે. અજય બ્રહ્મભટ્ટ ખેડા જિલ્લાથી છે, જીતેન્દ્ર ચૌહાણ સુરેન્દ્રનગરથી છે. એટલે કે આ ચાર મહામંત્રી છે અને એ જ રીતે દસ મંત્રીઓની નિયુક્તિ કરાઈ છે. શંકરભાઈ આંબલિયા દાહોદ જિલ્લાથી છે, સંજયભાઈ દેસાઈ બનાસકાંઠાથી છે, ડીસાના છે, લાંબા સમયથી એક્ટિવ પણ હતા, શિક્ષિત ચહેરો છે. નીરવભાઈ અમીન આણંદથી છે, કૈલાસબેન ગામિત તાપીથી છે, આદિવાસી ચહેરો છે. મુક્તિબેન મયંકકુમાર જોશી મહીસાગરથી છે, સોનલબેન સોલંકી વલસાડથી છે, પ્રદીપસિંહ રાઠોડ સાબરકાંઠાથી છે, શ્રીમતી સીતાબેન પટેલ મહેસાણાથી છે, આશાબેન નકુમ જામનગરથી છે, શ્રીમતી પ્રીતિબેન પટેલ બનાસકાંઠાથી છે, હરજીવનભાઈ પટેલ કે જેઓ પૂર્વ સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા હતા, કે કેશુભાઈની સરકારમાં પણ મંત્રી હતા અને ત્યારબાદ નરેન્દ્રભાઈની સરકારમાં પણ મંત્રી હતા. અને પ્રીતિ મૂળતઃ બનાસકાંઠાથી છે, ચૌધરી સમાજથી આવે છે અને પ્રીતિ ગાંધીનગરમાં સ્થાયી થયેલા છે, એક શિક્ષિત ચહેરો છે. અને હરજીવનભાઈ પટેલ કે જેઓ નરેન્દ્રભાઈના એક સમયના સાથી હતા, તેમની આ દીકરી છે, તેને મંત્રી તરીકેનું સ્થાન મળ્યું છે. પરિંદુભાઈ ભગત જેઓ અત્યાર સુધી લીગલ સેલ જોતા હતા, તેમને કોષા કોષાધ્યક્ષ બનાવ્યા છે અને આ બહુ મોટો ઉલટફેર છે, કારણ કે સુરેન્દ્ર કાકા લાંબા સમયથી પાર્ટીના કોષાધ્યક્ષ અધ્યક્ષ તરીકે સેવા આપતા હતા, તો સહકોષાધ્યક્ષ તરીકે મોહનભાઈ કુંડારિયા કે જેઓ મોરબીથી અને મોરબીના આપણે જાણીએ છીએ કે મોરબીના રહેવાસી છે, પૂર્વ સાંસદ છે અને મંત્રી પણ રહી ચૂક્યા હતા અને તેઓને ફરી એકવાર સંગઠનની અંદર લેવાય છે. તો કાર્યાલય મંત્રી તરીકે શ્રીનાથભાઈ શાહ કે જેઓ અગાઉ પણ કાર્યાલય મંત્રી હતા અને તેઓને સસ્પેન્ડ કરાય છે, એટલે પુનઃસ્થાન અપાયું છે. શ્રીનાથભાઈ જ્યારે વાજપેયીજીની સરકાર હતી ત્યારે અડવાણીજી અડવાણીજીના પર્સનલ સેક્રેટરી હતા, અંગત સચિવ હતા અને તેઓને સી આર પાટીલની જ્યારે પાર્ટી પ્રેસિડેન્ટ હતા પ્રદેશના ત્યારે કાર્યાલય મંત્રી તરીકે હતા, તેમને યથાવત રખાયા છે. પરંતુ પરિંદુ ભગત એક મોટો ઉલટફેર કોષાધ્યક્ષ તરીકે. અને પરિંદુ ભગત આપણે તમામ લોકો જાણીએ છીએ કે લીગલ નું કામ કરતા હતા, લાંબા સમયથી લાંબા સમયથી મધ્ય ગુજરાતને તેઓ પ્રતિનિધિત્વ કરે છે, અમદાવાદમાં સ્થાયી છે અને પાર્ટી માટે ઘણી સેવા કરી છે. લગભગ બે અઢી દશકથી તેઓ પાર્ટી સાથે સંકળાયેલા રહ્યા છે. પરંતુ સૌથી મોટું જે મહામંત્રી જે ચાર છે એની અંદર પ્રશાંત કોરટ, પ્રશાંત કોરટ સવજીભાઈ કોરટના પુત્ર, તેમના માતાશ્રી પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કેશુભાઈની સરકારમાં સવજીભાઈ પીડબ્લ્યુડી મિનિસ્ટર હતા. શિક્ષિત ચહેરો છે, યુવા ચહેરો છે અને યુવા ચહેરાને પ્રમોટ કરાયો છે. સ્વાભાવિક રીતે જ મિનિસ્ટ્રીમાં મહામંત્રીનું પદ મળવું એક પાટીદાર છે, લેવા પાટીદાર નેતા છે. અને અનિરુદ્ધભાઈ દવે બ્રાહ્મણ સમાજ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, શિક્ષિત ચહેરો છે. ખુદ શાસ્ત્રોના જાણકાર પણ છે અને ખુદ શિક્ષક પણ રહી ચૂક્યા છે, ધારાસભ્ય છે માંડવીથી. તેઓને મહામંત્રીની જવાબદારી સોંપાઈ છે, કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ કે જૂના સંગઠનની અંદર કચ્છના સાંસદ જે હતા તે મહામંત્રી હતા, તેમની સ્થાને તેમને સ્થાન અપાયું છે. અજયભાઈ બ્રહ્મભટ્ટ ખેડાથી છે, હિતેન્દ્ર ચૌહાણ સુરેન્દ્રનગરથી. તો બીજી તરફ મોરચા જે અલગ અલગ મોરચાની જે પણ જાહેરાત થઈ છે તેની પણ આ ચોક્કસથી આપણે વાત કરવી જોઈએ. મોરચાની અંદર પણ જે નામ જાણવા મળે છે એ પ્રકારે યુવા પ્રમુખ તરીકે હેમાંગ જોશી વડોદરા શહેરથી છે અને વડોદરાના સાંસદ છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે વડોદરાની અંદર જે નામ જાહેર થયા હતા ત્યારબાદ પાર્લામેન્ટરી ટિકિટ હેમાંગભાઈને મળી હતી. હેમાંગભાઈ પણ એક શિક્ષિત ચહેરો છે, સંગઠન સાથે ખાસ કરીને વિદ્યાર્થી નેતા પણ રહી ચૂક્યા છે. એ રીતે મહિલા મોરચાની અંદર અંજુબેન વેકરિયા સુરત શહેરથી છે, સૌરાષ્ટ્રનો ચહેરો છે, સુરતવાસી છે. અને એ જ પ્રકારે કિસાન મોરચાના અમરેલીના એક સમયના જિલ્લા ભાજપના પ્રમુખ હિરેનભાઈ હિરપરા ખેડૂતોના આગેવાન છે, ખેડૂતોનું હિત હંમેશ તેમના અહીંયા રહેલું છે. મને હું તેઓને જાણું છું કે છેલ્લા દોઢ બે દશકથી સતત ખેડૂતોના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડતા રહ્યા છે. સરકાર અને સંગઠન અને ખેડૂત આ ત્રણ વચ્ચેની ધરી તેઓ રહી ચૂક્યા છે અને સ્વાભાવિક રીતે જ હિરેનભાઈ હિરપરાને એક મહત્વની જવાબદારી સોંપાઈ છે. ગણપતભાઈ વસાવા એસટી મોરચાના છે અને ગણપતભાઈ વસાવા સુરતના ધારાસભ્ય છે, વિધાનસભાના અધ્યક્ષ પણ હતા. ગણપતભાઈ એક સમયે આપણે તમામ લોકો જાણીએ છીએ કે સરકારમાં મહત્વનું મંત્રીપદ પણ ધરાવતા, કેબિનેટ મંત્રી હતા. તેઓને ફરી એક લેવા છે ડોક્ટર કિરીટભાઈ સોલંકી. કિરીટભાઈ સોલંકીને એસસી મોરચાના, કિરીટભાઈ સોલંકી આપણે તમામ લોકો જાણીએ છીએ કે અમદાવાદના સાંસદ હતા, સતત તેઓ સાંસદ રહ્યા હતા, શિક્ષિત ચહેરો છે. કુલ મળીને જ્ઞાતિ જાતિને પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, યુવા ચહેરાઓનો સમાવેશ છે. પ્રવક્તાઓની વાત કરી લઈએ તો ડોક્ટર અનિલભાઈ પટેલ, ડોક્ટર અનિલભાઈ પટેલ શિક્ષિત ચહેરો છે, સંગઠન સાથે જોડાયેલો છે અને અભ્યાસુ વ્યક્તિત્વ છે અને સ્વાભાવિક રીતે જ પક્ષની વાત મીડિયાની અંદર સચોટ રીતે તેઓ મૂકતા રહ્યા છે અને તેઓને મુખ્ય પ્રવક્તા બનાવ્યા છે. તો પ્રશાંતભાઈ વાળા કે જે અગાઉ મીડિયા ઇન્ચાર્જ હતા, તેઓની વિજયભાઈની સરકારના સમયે તેઓની ફરી એકવાર એન્ટ્રી થઈ છે. જીતુભાઈ જયારે પ્રદેશ અધ્યક્ષ હતા વાઘાણી, ત્યારે પ્રશાંત વાળા જેઓ મૂળતઃ રાજકોટના છે પણ ગાંધીનગરમાં સ્થાયી છે, તેઓને મીડિયા ઇન્ચાર્જ બનાવ્યા છે. પણ મુખ્ય વાત એ છે કે ડોક્ટર અનિલ પટેલ પર જવાબદારી સોંપાઈ છે. કર્ણાવતી એટલે કે અમદાવાદથી ડોક્ટર ડોક્ટર અનિલ પટેલ છે, વ્યવસાય ડોક્ટર છે, શિક્ષિત છે અને તમામ ક્ષેત્રનું ન માત્ર મેડિકલ પરંતુ કેમ કે તેઓને કોર્પોરેશનનો પણ અનુભવ છે અને તમામ ક્ષેત્રનો તેઓ લાંબુ જ્ઞાન પણ ધરાવે છે અને જ્ઞાન અનુભવ પણ ધરાવે છે.
જી રોનક, સમગ્ર જાણકારી બદલ આભાર. તો આ ભારતીય જનતા પાર્ટી તરફથી સંગઠનની જાહેરાત કરવામાં આવી છે.